કરણી સેનાના અધ્યક્ષની Ahmedabad એરપોર્ટથી જ અટકાયત. પોલીસ વાનમાં બેસાડવા જતા પોલીસકર્મીથી પાઘડી નીકળી ગઈ. રાજ શેખાવતે ગુસ્સે થઈ બૂમાબૂમ કરી. લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલા વિવાદાસ્પદ નિવેદનને લઈને ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન અને કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. Gujarat કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે આજે બપોરે બે વાગે કમલમ ખાતે કેસરી ઝંડા અને મજબૂત દંડા સાથે ક્ષત્રિયોને વિરોધ પ્રદર્શન માટે જોડાવા કહ્યું છે. રાજ શેખાવત જયપુરથી Ahmedabad એરપોર્ટ પહોંચી ગયા છે. તેઓને અહીંથી નજરકેદ કરવામાં આવ્યા હતા. બાદમાં પોલીસે તેમને અટકાયત કરી લીધી છે અને હેડક્વાર્ટર લઈ જવામાં આવી રહ્યા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા રાજ શેખાવતની અટકાયત કરવામાં આવી હતી અને અટકાયત દરમિયાન શેખાવતની પોલીસ સાથે બોલાચાલી થઈ હતી. તેમજ પોલીસ વાનમાં બેસાડવા જતા પોલીસકર્મીથી પાઘડી નીકળી જતા તેઓ ગુસ્સે થયા હતા અને બૂમાબૂમ કરી હતી. અટકાયત પહેલા એરપોર્ટથી જ શેખાવતે એક વીડિયો બનાવ્યો હતો.
પકડી લે યાર, પકડી લે, પકડી લે, પકડી લે, પકડી લે, પકડી લે ભાઈ.
राज क्या कहोगे? राज
અમન ધક્કા ના મારો.
બંધ કર દો, બંધ કર દો.
અમન ધક્કા ના મારો. शेखावत जी क्या कहोगे?